ઊંધા ગેસની સમસ્યા, એમાં લાંબા સમયથી કબજિયાત અને એસિડિટી રહેતી હોય અને એને કારણે પછી જે છે લાંબા સમયથી અલગ અલગ દવાઓ લેવી, એન્ડોસ્કોપી કરાવી, નિદાન ન મળવું, એવી સમસ્યા સાથે જીજ્ઞેશભાઈ મારી પાસે આવ્યા હતા. જીજ્ઞેશભાઈ, તમારું કયું ગામ?
હળવદ ગામ, મોરબી જિલ્લો.
હળવદ, બરાબર. હળવદથી 150-200 કિલોમીટર દૂર અહીંયા ગાંધીધામમાં તમે કઈ રીતે આવ્યા મારી પાસે સંજીવનીમાં?
હા, બસ. ઇન્સ્ટાગ્રામના વિડીયો જોઈ જોઈને સાહેબ.
બરાબર. તો એ વિડીયોમાં જેવી રીતે બધા દર્દીઓને ફાયદો થઈ જતો હતો, જેટલું સારો અનુભવ થતો હતો અને એને સારી રીતે પરિણામ મળતું હતું, એટલું જ તમને સારું પરિણામ અહીંયા આવ્યા પછી મળ્યું?
હા, 100% મળ્યો.
તમને એમ લાગ્યું ને કે તમે ત્યાંથી આવ્યા એટલે શું તમારો ધક્કો વસૂલ થઈ ગયો?
હા, 100% સાહેબ.
100% સારું લાગ્યું? હવે જીજ્ઞેશભાઈ, તમારી ફરિયાદ મારી પાસે લખેલી, તમને મૂળ ફરિયાદ હતી કબજિયાત, બરાબર છે?
હા,
લાંબા સમયથી કબજિયાત રહેતી.
2016થી કબજિયાત હતી.
હા, એટલે 8 વર્ષથી તમને કબજિયાત રહેતી, એસિડિટી થતી, બરાબર છે, ઉબકા આવતા, મોઢામાં ચાંદા પડતા, પેટમાં ગરમી રહેતી, આ બધા પ્રોબ્લેમ થતા હતા.
હા. હમ.
તો એ માટે તમે લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે?
અંદાજે 4 ડૉક્ટર બદલાયા.
4 ડૉક્ટરને. અને એમણે એન્ડોસ્કોપી કે કાંઈ રિપોર્ટ કરાવ્યા હતા?
હા, કરાયો હતો ને એન્ડોસ્કોપી.
તો એ રિપોર્ટ કરાવ્યા પછી ડૉક્ટરે જે છે એ દવા આપી, તો એનાથી શું અનુભવ થયો તમને?
હમ.
કેટલું સારું લાગતું?
દવા પીવી ત્યાં લગીને સાહેબ સારું રહે, દવા પછી બંધ કરી એટલે પાછું એને સમસ્યા રહે.
જેવું હતું એવી સમસ્યા થઈ જાય.
હા.
અને આપણી પાસે આવ્યા અને આપણે લગભગ જે છે એ 10-14 દિવસની દવા આપી હતી, બરાબર છે?
હા,
અને 14 દિવસની દવામાં તમને કેટલું સારું થઈ ગયું?
100% સાહેબ.
100% સારું. અત્યારે કબજિયાતની એવી કોઈ સમસ્યા રહેતી નથી.
ના, એવી નહીં.
ખાસ આપણી દવા બંધ થઈ એને કેટલા મહિના થયા ભાઈ?
લગભગ 8 મહિના થયા છે, 7-8 મહિના.
બરાબર, 8 મહિના થયા. બીજી વાર પાછી ફરીથી તકલીફ થઈ છે એવી?
ના, એવી તો નથી થઈ.
બરાબર. તમારા માધ્યમથી જીજ્ઞેશભાઈ, લોકોને એ કહેવા માગું છું કે તમારી કોઈ પણ પાચનને લગતી સમસ્યા હોય, કબજિયાત હોય, તો માત્ર દવાઓ ખાવાથી એનું સોલ્યુશન નથી આવવાનું. સાચા આયુર્વેદ ડૉક્ટરને મળીએ, જેની પાસે ડિગ્રી હોય, બીએમએસ કે એમડી ડૉક્ટર હોય, એમની પાસે તમારા જેવા રોગ મટાડવાનો અનુભવ હોય અને તમારી પ્રકૃતિ પ્રમાણે દવા કરી શકતા હોય, તાસીર પ્રમાણે, એવા ડૉક્ટરને મળવાથી જ સાચી આયુર્વેદ ચિકિત્સા થાય છે. મારી હા,
એક બોલો સાહેબ. મેં ઘણા બધા ટ્રાય કર્યા, એરંડિયા પીધા છે, હડે પીધું છે, બધા એમ કે આ કરો આ કરો, બધી ટ્રાય કરી લીધી, પણ એ એક હબીજ થઈ જાય. મેં ફ્રીલેક્સની ગોળી ખાધી છે 5 પાવરની, 10 પાવરની, ઘણો ટાઈમ લગીન, પછી આદત પડી જાય, પછી એ કામ નહોતી કરતી.
કબજિયાતમાં માત્ર દવાઓથી પેટ સાફ કરવાનું કોઈ દિવસ હેતુ જ નથી. પાચન સુધરે એટલે પેટ સાફ થાય. આ જ્યાં સુધી આપણે યાદ નહીં રાખીએ ત્યાં સુધી જે છે એ સતત દવાઓ લેવાથી કોઈ ફાયદો નથી. દવા લેવાથી તો ઉલટા નબળાઈ વધતી જતી હશે, શરીર વજન ઘટતું હોય, બરાબર છે?
હા. હા, બસ.
અને અત્યારે જ્યારે આપણે આપણી દવા શરૂ કરી અને સાચી રીતે નિદાન થયું એટલે જે રિઝલ્ટ જોઈએ છે એ મળી ગયું. પહેલાં તમને દવાઓ બીજી ગરમ પણ પડતી હશે, બીજી દવા ગરમ પડતી હતી ક્યારે તમે લેતા તો?
હા, ગરમ પડતી નહીં.
બરાબર. અને આપણી દવા તો ગરમ પણ નથી પડી અને એકદમ વ્યવસ્થિત ફાયદો થઈ ગયો. જીજ્ઞેશભાઈ, તમારા જેવા ઘણા બધા દર્દીઓ આપણો વિડીયો જોતા હશે કે જે લોકો પાચનની સમસ્યાથી પરેશાન છે, ઊંધા ગેસથી પરેશાન છે, કે જે લોકોને કબજિયાત છે, એ લોકોને તમે આપણી હોસ્પિટલની સારવાર, આપણી પંચકર્મની પદ્ધતિ, આપણા આયુર્વેદિક સારવાર વિશે તમે શું કહેવા માગશો?
100% સારું થશે. સાહેબની એકવાર અવશ્ય મુલાકાત લ્યો.
ખૂબ ખૂબ ધન્યવાદ જિજ્ઞેશભાઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.